નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
કલા અને સંસ્કારી નગરી તરીકે વિશ્વવિખ્યાત વડોદરા નગરીમાં આ વર્ષથી બીઆરજી ગ્રુપ દ્વારા વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આયોજકો દ્વારા આ અંગેની પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી. આ બેઠકમાં ગુજરાત સાહિત્ય અકાદમીના અધ્યક્ષ કવિ આઈએએસ ભાગ્યેશ ઝા, ગાયિકા કૈરવી બુચ અને બીઆરજી ગ્રુપના સીએમડી સરગમ ગુપ્તા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે નવરાત્રી મહોત્સવમાં શાળાના વિદ્યાર્થીઓ, યુવક યુવતીઓ અને વૃદ્ધો માટે મા શક્તિની આરાધના માટેનું ભક્તિમય વાતાવરણ પૂરું પાડવામાં આવશે. એટલું જ નહીં, પરંતુ નારી શક્તિ માટે પણ સુરક્ષિત વાતાવરણ આપવામાં આવશે. વિશ્વભરમાં ગુજરાતના પોતિકા અને યુનેસ્કો દ્વારા પ્રમાણિત એવા મા શક્તિની આરાધના પર્વનું વડોદરામાં આ વર્ષથી પ્રારંભ થશે, જેમાં બીઆરજી ગ્રુપ દ્વારા આ વર્ષથી વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી મહોત્સવનો પ્રારંભ કરવામાં આવનાર છે, જેમાં ગુજરાતની જાણીતી ગાયિકા કૈરવી બુચ અને તેમનું વૃંદ યુવાનો, યુવતીઓ સહિત નગરજનોને ગરબા રમાડશે.
કે હૈયે રાખી હોમ મારે ચિતરાવું સનો મેળે જટ જઈએ, કે પાદરિયો પરણામ ત્યાં તો ઉમટ્યા ગામના ગામ, મેળે ઝટ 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 જઈએ. અને મિત્રો, જે ગીત માટે તમે મને ખૂબ પ્રેમ આપ્યો છે એ ગીત, હો હાલકાના મને ગોમતી માનવ રાવ કોડીલા કાન રે, કે વાલા કે કાના કે વાલા રહી ના શકું તમ વિના, કાના મને દ્વારિકા દેખાડ હો, કાના મને દ્વારિકા તું દેખાડ. હું ખૂબ ખૂબ હેપી છું, બહુ જ એક્સાઇટેડ છું, કારણ કે વડોદરા છોડ્યાને મારે અમુક વર્ષો થયા, પણ મારી બહુ જ ઈચ્છા હતી કે હું પાછી વડોદરા ક્યારે આવું, કારણ કે આ ગરબા, વડોદરાના ગરબા જેવા ગરબા આખા વિશ્વમાં ક્યાંય નથી. અને મારું આ સપનું તમારા સિવાય એક જણે પૂરું કર્યું છે ને એ છે Sargam Gupta of B R G Group. I am eternally thankful for to him કે મને આટલો સરસ મોકો આપ્યો. અને અમે લોકો જ્યારે મળ્યા અને અમારું એક વિઝન હતું કે વડોદરાના ગરબાને એક એવા લેવલ પર લઈ જઈએ તમારા બધાના સાથથી કે આખું વિશ્વ આપણને જોતું રહી જાય, તો એ સપનું તમારે પૂરું કરવાનું છે. ખાસ કરીને તમે મને જે આટલો બધો પ્રેમ આપ્યો છે, એવો જ પ્રેમ અમારા આ નવા પ્રયોગને આપવાનો છે અને ખૂબ મજા આવશે. વડોદરાના બહુ પ્રાઇમ લોકેશન પર તમારે મને મળવાનું છે નવરાત્રિમાં અને ખૂબ સારા તમારા બધા ફેવરેટ ગરબા હું ગાવાની છું.
વડોદરા યુવા ધામને શું મેસેજ આપવા માંગશો? કારણ કે વડોદરા શહેરમાં યુવાધનને શું મેસેજ?
વડોદરાના યુવાધનને એ મેસેજ છે મારો કે નવરાત્રિ એ ડાન્સિંગ ફેસ્ટિવલ નથી ખાલી. નવરાત્રિ એટલે મા જગદંબાનો એક ભક્તિ માટેનો મોકો છે. કઈ રીતે તમને સમજાવું કે નવ દિવસમાં આપણે ભક્તિભાવ રાખી અને ગરબા કરશું, તમે મારી સાથે જોડાશો, તમે ગાશો, તો you will feel કે after those nine ten days, નવ દસ દિવસ પછી આખા વર્ષની એનર્જી તમારામાં આવી જશે અને મા જગદંબા તમારા સપના બહુ જલ્દીથી પૂર્ણ કરશે. આ મારો પર્સનલ એક્સપિરિયન્સ છે, એટલે આપ સૌ જરૂર આમાં જોડાશો.
આ વર્ષે વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી સાથે વડોદરાની જનતાને મા શક્તિની આરાધનાનો નવીનતમ અનુભવ મળવા જઈ રહ્યો છે, ત્યારે વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી દ્વારા યુનેસ્કોમાં નામાંકિત ગુજરાતના નવલા ગરબા તેમજ રાજ્યના વિવિધ જિલ્લાઓની સંસ્કૃતિને મંચ આપવાનો સામાજિક ઉદ્દેશ છે, જેના દ્વારા ગુજરાતના સાંસ્કૃતિક પ્રવાસનને પણ વેગ મળશે એમ બીઆરજી ગ્રુપના સીએમડી સરગમ ગુપ્તાએ જણાવ્યું હતું.
એક નવા ગરબા, વડોદરા વાઇબ્રન્ટ ગરબા ની શરૂઆત કરનાર છે. વડોદરા વાઇબ્રન્ટ ગરબાના માધ્યમથી મા અંબાના ગરબાની સાથે સાથે અનેક એવા સામાજિક કાર્યોને પણ વેગ મળશે અને સાથે સાથે બીઆરજી ગ્રુપ, કે જે પાંત્રીસથી પણ વધુ વર્ષોથી સમાજ કલ્યાણના અનેક ક્ષેત્રોમાં સંકળાયેલું છે, જેવા કે દિવ્યાંગ બાળકોની કેળવણી, જરૂરિયાતમંદોને મફત શિક્ષણ, રમત ગમત ક્ષેત્રે પણ બાળકોને તાલીમ આપી તેઓને પગભર કરવા, assisted living facility, school for blinds અને કોઈ પણ એવી કુદરતી આફત આવે ત્યારે રેસ્ક્યુ ઓપરેશન્સ, આવા તમામ એરિયાઝમાં બીઆરજી ગ્રુપ પણ છેલ્લા ઘણા વર્ષોથી સંકળાયેલ. બીઆરજી હોય કે અન્ય એનજીઓસ હોય, અમે બધા એક થઈને આવી કોઈ પણ આફત આવે, મુસીબત આવે અથવા સમાજ કલ્યાણના કાર્યો, એકત્ર થઈ બધા કાર્ય કરતા હોય. આ વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી એક એવો વિચાર છે અને એવું એક સોપાન છે જેનાથી આવા તમામ કાર્યોને વેગ મળશે. હું આ વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી એવું એક આશ્વાસન આપું છું કે આપણા વડોદરાને ચોક્કસપણે ગરબાનો એક નવો અનુભવ મળશે અને વડોદરાવાસીઓને ગરબા કરવાની ખૂબ મજા આવશે. પાર્કિંગની ખૂબ સારી વ્યવસ્થા હશે, બેઠકની ખૂબ સારી વ્યવસ્થા હશે, હાઈટેક સાઉન્ડ સિસ્ટમ હશે અને સાથે સાથે જે મેઇન વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રીની વાત છે, એમાં ગુજરાતના કોયલ એવા ભૈરવીબેન બુચ, તેઓ તેઓના સુરથી આ ગરબામાં રમઝટ કરશે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નેવસ્કર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.